કેમ છો બાળકો? બાળકો, હવે આપણે ગુજરાતી ગણિતની અંદર ઘણા એકમોનો અભ્યાસ કર્યો છે, તેમાં આપણે ઘણા આગળ છીએ. હવે બાળમિત્રો, ઘરે શીખીએ ધોરણ-1ની અંદર અંક-3 ઘણા બાળકોને અગાઉ મળી ગયો હતો અને ઘણા બાળકોને હમણાં મળ્યો છે. તો તે આધારિત આપણે જે પ્રવૃત્તિઓ છે તેમનો અભ્યાસ આપણે કરીશું. તે પ્રવૃત્તિ કઈ રીતે કરવી, તેમાં શું આવે, તમારે શું લખવાનું છે, તેમની સમજ આપણે મેળવશું. આજે પ્રવૃત્તિ 1નો અભ્યાસ ધોરણ-1માં કરીશું. આજથી 15 દિવસ સુધી આ પ્રવૃત્તિનો આપણે અભ્યાસ કરીશું અને તેના આધારિત કસોટી તમારી લેશું. તો ચાલો બાળમિત્રો, ઘરે શીખીએની પ્રવૃત્તિ પહેલી. અગાઉ ઘણા બાળકોએ લખી લીધું હોય તો તેમને પુનરાવર્તન થશે અને જે બાળકોને બાકી છે તેને તમારી ચોપડી લઈ અને આ વિડીયો જોવાનો છે અને સાથોસાથ તમારે લખવાનું છે. વિડીયો પૂરો થાય પછી તમે લખજો. ચાલો બાળ મિત્રો, તેમાં કુલ 14 પ્રવૃત્તિઓ આપેલી છે. તેમાંથી આજે આપણે પહેલી પ્રવૃત્તિઓ કરવાની છે. ખૂબ સરસ રીતે ચિત્રો સાથે આપી છે. બાળમિત્રો, આ છે આપણી પહેલી પ્રવૃત્તિ, જોડકણાઓ છે અને આ જોડકણા તમે સરસ રીતે ગાયા પણ છે. ચાલો બાળમિત્રો, શરૂ કરીએ. હવે આ ગીત તમારે સરસ સંગીત સાથે જોવું હોય તો પણ તમે જોઈ શકો છો. તે કઈ રીતે જોવો તે પણ હું તમને બતાવીશ. પહેલા આપણે જોડકણું અને એક બાળગીત બંને ગાશું. તમે પણ સાંભળજો અને તમારી ચોપડીમાં જે ગીત છે તે પણ તમારા ભાઈ બહેન, મમ્મી પપ્પાની મદદથી ગાજો. ચાલો શરૂ કરીએ બાળમિત્રો. વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની, મુજને મજા પડે રમવાની. ઠંડક ઠંડક થાય મારે મન, ઠંડક ઠંડક થાય મારે મન, ટાઢક ટાઢક થાય મારે મન, ટાઢક ટાઢક થાય મારે મન. વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી, જાય નાસી ગરમીની રાણી, જાય નાસી ગરમીની રાણી.
આ રીતે પણ તમે ગાઈ શકો. અથવા વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની, ઠંડક ઠંડક થાય મારે મન, ટાઢક ટાઢક થાય મારે મન, વાદળ વાદળ વરસો પાણી, જાય નાસી ગરમી રાણી. આ રીતે પણ તમે ગાઈ શકો છો. વાદળાઓ વરસાદ આપે અને ખૂબ વરસાદ પડે તો રમવાની ખૂબ મજા પડે. એટલા માટે બાળક કહે છે કે રમવાની ખૂબ મજા પડે, ઠંડક ઠંડક થાય. વરસાદ આવે અને ગરમી હોય તો આખું વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ જાય, ઠંડક, આખું શરીર પણ આપણું ઠંડુ થાય અને ગરમીની રાણી નાસી જાય, એટલે કે ભાગી જાય. વરસાદ આવે, ઠંડીક આવે એટલે ગરમી જતી રહે. ચાલો, તેવું જ એક બીજું બાળગીત છે, તે પણ આપણે ગાઈશું અને તે પણ તમને આવડે છે. મારી સાથે તમે ગાજો. આવો મેઘરાજા, આવો મેઘરાજા, વગડાવો વાજા, વગડાવો વાજા, પી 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 પોમ પોમ, પી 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 પોમ પોમ, મુશળધાર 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 મુશળધાર, વરસે છે પાણીડા ધાર, વરસે છે પાણીડા ધાર, છલબલ છલબલ છોમ છોમ, છલબલ છલબલ છોમ છોમ, રેલમ છેલ રેલમ છેલ, રેલમ છેલ રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ, સર સર સોમ સોમ, સર સર સોમ સોમ, આવો મેઘરાજા વગડાવો વાજા, પી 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 પોમ પોમ, પી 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 પોમ પોમ. બાળમિત્રો, જોયું આ ગીત સરસ તમે ગાયું. વરસાદ આવે, વાજા વગડાવા, બાળકો પણ ખૂબ આનંદથી રહે છે. મુશળધાર વરસાદ એટલે કે ખૂબ વરસાદ પડે તો પાણીડાની જ્યાં જોઈને ધાર નીકળે અને શેરીમાં, ગામમાં, શહેરમાં બધે પાણી પાણી થઈ જાય. કઈ રીતે થાય વરસે પાણી ધાર? તો કે છલબલ છલબલ છોમ છોમ, તમને છલબલ છલબલ કરવાની ખૂબ મજા પડે. રેલમ છેલ રેલમ છેલ, જ્યાં જોવો ત્યાં પાણીની રેલમ છેલ થઈ જાય, નદી નાળા છલકાઈ જાય અને વરસાદ આવે તો તો ભાઈ આખું વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ જાય. તો આ હતી વરસાદની વાત. બાળ મિત્રો, એ બંને ગીતો વરસાદને લગતા છે. ચાલો તેના વિશે આપણે વાત કરીએ. તમે પણ તમારા મમ્મી સાથે આવી વાત કરજો. ચોમાસામાં વરસાદ આવે છે બાળ મિત્રો, તમે ખાસ યાદ રાખજો. હવે તો ઉનાળામાં, શિયાળામાં આવે, પરંતુ તે ક્યારેક આવે છે, તેને માવઠું કહેવામાં આવે. એટલે ચોમાસાની અંદર વરસાદ આવે છે. વરસાદ આવે ત્યારે ખેતરમાં પાક વાવી શકાય છે. ચોમાસામાં વરસાદ આવે અને ખેતર ભીનું ભીનું થાય અને ખેડૂતો સરસ રીતે વાવણી કરે છે.
વરસાદનું પાણી નદીમાં ભેગું થાય ત્યારે નદીમાં પૂર આવે. ક્યારેક તો ખૂબ વરસાદ આવ્યો હોય અને એક સાથે પાણી આવે નદીમાં તો પૂર આવ્યું તેવું કહેવામાં આવે. ત્યારે બાળ મિત્રો, આપણે ધ્યાન રાખવું જોઈએ. પાણી વરસાદ આવતો હોય ખૂબ ત્યારે નજીકના નદી નાળામાં જવાય નહીં. સરસ બાળકો, વરસાદના કારણે બધે ઘાસ ઉગી નીકળે અને તેથી ઢોરને ચરવાની પણ મજા પડે. વરસાદ પડે એટલે લીલું લીલું ઘાસ ઉગી નીકળે અને ઢોરને ખાવાની ગાય, ભેંસ, બકરીને ખૂબ મજા પડે. વરસાદના કાળા કાળા વાદળાઓ આવે અને વરસાદ વરસે. ઉનાળાની અંદર બધી ગરમી આકાશમાં ગઈ હોય, એ વરાળ એના વાદળાઓ બને અને કાળા ડિબાંગ વાદળાઓ આકાશમાં ચડી આવે અને ભાઈ ગાડા કરતો વરસાદ તૂટી પડે. તો વાદળાઓ થઈ વરસાદ પડે છે. વાદળાઓ ક્યારેક અથડાય, ભડકાય અને ભાઈ શું થાય? વીજળી થાય, ગાડા કરતો કડાકો બોલે. તમે ડરી ગયા ને? બસ આવા જ કડાકા બોલે, પરંતુ ડરવાની કશું જરૂર નથી. વરસાદ આવે તો ખૂબ મજા પડે. તો આપણે વરસાદની ઘણી બધી વાતો કરી. તમે આ વાતો યાદ રાખજો અને તમારા ભાઈ બહેનને પણ કહેજો. હવે બાળ મિત્રો, તમારી ચોપડીની અંદર અહીં આપેલા આવા ભાગ દેખાતા હશે, તેમાં તમારે શું કરવાનું છે તે હું તમને શીખવાડું છું. બાળ મિત્રો, તમારા મમ્મી પપ્પાને ફોન, પપ્પા પાસે ફોન છે, તેમની અંદર આવા કલરના ક્યુઆર કોડ, તમારા પપ્પાના વિડીયો બતાવવાનો છે, એ ક્યુઆર કોડ નામની એપ્લિકેશન તમારે લઈ લેવાની છે. હું તમને બતાવું છું અને તે રીતે પછી તમે સ્કેન કરી શકો છો. આ જ રીતની બાળમિત્રો તમને દેખાતી હશે. આવી ક્યુઆર કોડ નામની કોઈ પણ એપ્લિકેશન એક લેવાની છે. આ રીતનું ઓપ્શન આવે તો નીચે તમારે સ્કેન કરવાનું, તમારા મમ્મી પપ્પા કરી દેશે. આપણે આ જે ગીત છે તેને આપણે સ્કેન કરીએ છીએ. આ રીતે સ્કેન કરશો એટલે યુટ્યુબની અંદર જે ગીત આપણે ગાયું તે ગીત ખુલશે અને તમે સરસ રીતે તે સાંભળી શકશો.
વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની. ઠંડક ઠંડક થાય મારે મન, ટાઢક ટાઢક થાય મારે તન. વાદળ વાદળ વરસો પાણી, જાય નાસી ગરમીની પાણી, વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી.
જોયું બાળ મિત્રો, તમારે પ્લે સ્ટોરમાંથી તમારા મમ્મી પપ્પાને કહેવાનું તો QR code scanner નામની એપ લઈ શકાય, અથવા તમારી પાસે દીક્ષા હોય તો તેમાંથી પણ તમે આ સ્કેન કરી શકો. સારું બાળ મિત્રો, આજે આપણે પેલી પ્રવૃત્તિ સરસ રીતે આપણે જોઈ છે. તમને ગીતો સંભળાવ્યા, વાત કરી, તેના આધારિત આપણે કસોટી પણ લેશું. તે અહીં વિડીયોની જમણી બાજુ ક્લિક કરી અને કસોટી તમે આપી શકશો. બાળ મિત્રો, નવી પ્રવૃત્તિ સાથે, 2 નંબરની પ્રવૃત્તિ સાથે આપણે ફરીવાર મળશું. આવજો બાળ મિત્રો.